ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર સિંહોની લટાર. રાજુલાથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર ગઈકાલે આવી ચડ્યા હતા બે સિંહો. બે સિંહોએ નેશનલ હાઇવે પર જમાવ્યો હતો અડિંગો. નેશનલ હાઇવે પર બિંદાસ લટાર મારતાં સિંહો મોબાઈલ કેમેરામાં થયા હતા કેદ. વરસતા વરસાદમાં સિંહોની નેશનલ હાઇવે પર લટાર. ગઈકાલનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. રિપોર્ટ મહેશ બારૈયા, અમરેલી.
આખા રસ્તામાં મારો ભાઈ કેમ હેલો?